જેન્તી ભાનુશાલી હત્યા કેસમાં તેમના નજીકના મિત્ર જયંતિભાઈ ઠક્કર ડુમરાવાના 8 દિવસના રિમાન્ડ ભચાઉ કોર્ટે મંજૂર કર્યા હતા. 2 દિવસ પહેલા સીટ બ્રાન્ચે તેમની ધરપકડ કર્યા બાદ તેમને હત્યામાં સંડોવણી માલુમ પડતા તેમને આજે 14 દિવસની રિમાન્ડ માંગણી સાથે મંજૂર કરવામાં આવ્યા હતા અને 8 દિવસના રિમાન્ડ મંજૂર થયા હતા.
કચ્છ ભાજપના દિગ્ગજ નેતા જયંતિભાઈ ભાનુશાલીની હત્યા કેસમાં તેમના સૌથી નજીકના મિત્ર અને ત્યારબાદ દુશ્મન બની ગયેલા જયંતિભાઈ ઠક્કર ડુમરાવાની 2 દિવસ પહેલા સીટ બ્રાન્ચે ધરપકડ કરી હતી. તેમને 24 કલાક પરિપૂર્ણ થયા બાદ આજે ભચાઉ કોર્ટમાં તેમને રજૂ કરવામાં આવ્યા હતા. 14 દિવસની રિમાન્ડની માગણી સાથે જયંતિ ઠક્કરને ભચાઉ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા ત્યારે મેજિસ્ટ્રેટ, સરકારી વકીલ અને બચાવ પક્ષના વકીલ વચ્ચે ભારે દલીલો ચાલી હતી. દલીલના અંતે તેમના 8 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. રિમાન્ડ મંજૂર થતાની સાથે તેમને તાત્કાલિક અસરથી ગાંધીધામ પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યા છે અને જ્યાં પણ તેમની પૂછતાછ કરવામાં આવી છે. જોકે સીટ દ્વારા તેમની ધરપકડ કરવામાં આવ્યા બાદ તેમની પ્રાથમિક પૂછતાછમાં તેમણે જયંતિભાઈ ભાનુશાલીની હત્યા કેસમાં તેમની ભૂમિકા હોવાનું તેમણે સ્પષ્ટ કબૂલ્યું હતું અને આ કબૂલાત બાદ સીટ બ્રાન્ચના તપાસનીશ અધિકારીએ તેમની ધરપકડ કરી હતી. ધરપકડ કર્યા બાદ આજે ભચાઉ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. જયંતિલાલ ઠક્કર ડુમરાવાલાને ભચાઉ કોર્ટમાં રજૂ કરવામાં આવતા લોકો મોટી સંખ્યામાં તેમને નિહાળ માટે એકત્રિત થયા હતા અને 8 દિવસના રિમાન્ડ મંજૂર થયા હતા. સૌથી મહત્વની વાત છે કે એક વખત જયંતિ ભાનુશાલીના સૌથી નજીકના મિત્ર ગણાતા અને ત્યારબાદ રાજકીય દુશ્મન થયા બાદ તેમની હત્યામાં તેમની ભૂમિકા સ્પષ્ટ નીવડી હતી અને આખરે જેલવાસ ભોગવવાનો વખત આવ્યો છે અને 8 દિવસના રિમાન્ડ મંજૂર થયા છે.